પ્રકરણ નવ, ધોરણ દસ, પ્રકરણ નવ, વિજ્ઞાન વિષય. હવે એમાં તમે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન ટાઇટલ છે, તો તેમાં ટોટલી બગા દેખો કે પરીક્ષામાં ટોટલ તમે દેખો છેલ્લી section A B C D, છેલ્લી પરીક્ષામાં ચાર સેક્શન આવે છે. હવે એમાંથી તમારે દેખો સેક્શન એ એક માર્કનો રહેશે, સેક્શન બી બે માર્કનો રહેશે, સેક્શન ત્રણ સેક્શન સી ત્રણ માર્કનો રહેશે, સેક્શન ડી ચાર માર્કનો રહેશે. તો આ નવમા પ્રકરણમાંથી તમારા સેક્શન એક ના બે સવાલ હશે, મતલબ એક માર્કના કેટલા સવાલ હશે? બે સવાલ રહેશે. અને સેક્શન સી માં ત્રણ માર્ક્સના બે સવાલ રહેશે છેલ્લી પરીક્ષા, બરાબર છે? અને ટોટલ બકા આમાંથી આ પાઠમાંથી આઠ માર્કનું વેટેજ છે. બે એકુ બે, બે તાલી છ, બે ને છ, આઠ માર્કનું વેટેજ રહેશે. કેટલા માર્કનું? આઠ માર્ક. આંખમાં સંવેદના ઉપજાવતા, આંખમાં સંવેદના ઉપજાવતા લખવાનું છે બધાએ. પોસ્ટ કર વિડિયો. તો સિમ્પલ દેખો બકા, પાઠનું નામ જ છે પ્રકાશનું પરાવર્તન. તો અહીં પ્રકાશ એટલે શું? પ્રકાશ એટલે શું? તો કે આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને શું કહેવાય? પ્રકાશ કહેવાય છે.
પ્રકાશ.
આંખમાં સંવેદના ઉપજાવતા. હવે તમે સિમ્પલ બકા, આપણે જ્ઞાનેન્દ્રિય કેટલી હોય છે? પાંચ હોય છે. કેટલી હોય છે જ્ઞાનેન્દ્રિય? પાંચ હોય છે. કેટલી? મતલબ પાંચ જ્ઞાનેન્દ્રિય હોય છે. કઈ કઈ હોય છે? ત્વચા, જીભ, કાન, નાક અને આંખ. ત્વચા, જીભ, કાન, નાક અને આંખ. એમાં ત્વચા શાની ત્વચા શું શાની સંવેદના અનુભવે છે? ત્વચા મતલબ આપણી ચામડી શાની સંવેદના અનુભવે છે? સ્પર્શની. શાની બકા? સ્પર્શની.
સ્પર્શ.
કોઈ સ્પર્શ કરે, કોઈ વસ્તુથી સ્પર્શ થાય અથવા કોઈ સ્પર્શ કરે, મતલબ ત્વચા સ્પર્શની સંવેદના અનુભવે છે. પછી સ્વાદની સંવેદના કઈ કઈ જ્ઞાનેન્દ્રિય અનુભવે છે? સ્વાદ જીભ. કઈ? જીભ. પછી અવાજ છે, ધ્વનિની સંવેદના કાન.
કાન.
અવાજ છે, ધ્વનિની સંવેદના કાન. આ વસ્તુ ચોપડીમાં નહીં મળે બકા. હા, પછી આગળ ગંધની સંવેદના કોણ અનુભવે છે? ગંધની સંવેદના નાક.
નાક.
કોણ અનુભવે છે? નાક. અને છેલ્લું આજે જે ભણીએ છીએ તે પ્રકાશની સંવેદના કોણ અનુભવે છે?
આંખ.
આંખ. મતલબ સિમ્પલ એ જ વસ્તુ ભણવાનું છે કે આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને શું કહેવાય છે? પ્રકાશ કહેવાય છે.
પ્રકાશ.
આંખમાં સંવેદના ઉપજાવતા, સિમ્પલ આટલું યાદ રાખવાનું. વિદ્યુત ચુંબકીય વિકિરણ મતલબ પ્રકાશમાં બે અસર દેખવા મળે. કઈ કઈ? વિદ્યુત અને વિદ્યુત અસર અને ચુંબકીય અસર.
ચુંબકીય અસર.
વિદ્યુત અસર અને ચુંબકીય અસર. ઓકે, હવે આગળ ભણો. સામાન્ય રીતે પ્રકાશ તરંગ સ્વરૂપ ધરાવે છે. તરંગ મતલબ આ પ્રકારનું, બરાબર? તરંગ સ્વરૂપ ધરાવે છે. હવે જેના હવે બીજી પ્રકાશની બીજી પણ વ્યાખ્યા છે. તમે આ લખશો પરીક્ષામાં તોય ખોટા માર્ક, મતલબ કોઈ ખોટો માર્ક્સ કાપે નહીં. જેના દ્વારા અંધારામાં રહેલી વસ્તુને આપણે જોઈ શકીએ છીએ. શું કરીએ છીએ? અંધારામાં રહેલી વસ્તુને આપણે જોઈ શકીએ છીએ, તેને શું કહેવાય? પ્રકાશ કહેવામાં આવે છે.
પ્રકાશ કે
તેને શું કહેવાય? પ્રકાશ કહેવામાં આવે છે.
હવે સામાન્ય પ્રકાશના બગા પ્રકાશના બે સ્વરૂપ હોય છે. કયા કયા સ્વરૂપ છે? તો કે એક છે તરંગ સ્વરૂપ અને બીજું છે કણ સ્વરૂપ.
તરંગ સ્વરૂપ, કણ સ્વરૂપ.
એક છે કયું સ્વરૂપ છે? તરંગ સ્વરૂપ અને આ તરંગ સ્વરૂપ અને બીજું કયું છે? કણ સ્વરૂપ. કયું સ્વરૂપ છે? કણ સ્વરૂપ. તરંગ સ્વરૂપ અને કણ સ્વરૂપ. તો બગા આધુનિક ક્વોન્ટમવાદ, આધુનિક ક્વોન્ટમવાદમાં ક્વોન્ટમ મિકેનિક્સમાં પ્રકાશના બંને સ્વરૂપને સ્વીકારવામાં આવ્યા છે. પ્રકાશના કેટલા સ્વરૂપને સ્વીકારવામાં આવ્યા છે? બંને સ્વરૂપને સ્વીકારવામાં આવ્યા છે. જેમ કે આ કણ સ્વરૂપ છે તે કોણે કીધેલું કે પ્રકાશ કણ સ્વરૂપ ધરાવે છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન. તેને તમારે ધ્યાન લાવવાનું કે તરંગ સ્વરૂપ કોને કીધેલું, કયા વૈજ્ઞાનિકે કીધેલું, બરાબર છે? આલ્બર્ટ આઇન્સ્ટાઈને કીધેલું કે પ્રકાશ કણ સ્વરૂપ નો કયું સ્વરૂપ ધરાવે છે? કણ સ્વરૂપ ધરાવે છે. નાના નાના કણો, બરાબર, નાના નાના કણો દ્વારા આપણી મારફત આવે છે. હવે પ્રકાશ કણ સ્વરૂપ પણ ધરાવે છે અને પ્રકાશ તરંગ સ્વરૂપ પણ ધરાવે છે. હવે આપણે ભણીશું પ્રકાશના મૂળભૂત ગુણધર્મો. તો મૂળભૂત ગુણધર્મ, પ્રકાશ એ ઉર્જાનું એક સ્વરૂપ છે. પ્રકાશ શું છે? ઉર્જાનું એક સ્વરૂપ છે. મતલબ કે પ્રકાશ એ વિદ્યુત પ્રકાશ વિદ્યુત ચુંબકીય વિકિરણ છે. મતલબ તમને પહેલા જ કીધેલું કે પ્રકાશમાં બે અસર હોય છે, વિદ્યુત અસર અને ચુંબકીય અસર, બરાબર છે? હવે પ્રકાશના તરંગોને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડતી નથી, માધ્યમની જરૂર પડતી નથી. જેમ કે હું સિમ્પલ વાત કરું તો સૂરજ છે, જેમ કે આ રહ્યો સૂરજ, આ રહ્યો સૂરજ ને આ રહી પૃથ્વી. તો સૂરજ અને પૃથ્વીની વચ્ચે શું છે? કશું નથી, કોઈ માધ્યમ નથી. તો તેને કહેવાય શૂન્યાવકાશ. શું કહેવાય? શૂન્યાવકાશ. શું કહેવાય? શૂન્યાવકાશ. શું કહેવાય? વેક્યુમ, એક પ્રકારનું વેક્યુમ. તો કોઈ પણ માધ્યમ વચ્ચે નથી, તો તમે વિચારો કે પ્રકાશના કિરણો તોય ત્યાં આપણી પાસે પહોંચે જ કે નહીં પહોંચતા? હા, તોય આપણી પાસે પૃથ્વી પાસે પ્રકાશના કિરણો કિરણો પહોંચે છે, બરાબર? મતલબ કે પ્રકાશના તરંગોને પ્રસારવા માટે કોઈ પણ માધ્યમની જરૂરિયાત પડતી નથી. એટલે કે પ્રકાશના તરંગોને બિન યાંત્રિક તરંગો તરીકે ઓળખવામાં આવે છે. શાના તરીકે ઓળખવામાં આવે છે? બિન યાંત્રિક તરંગો તરીકે ઓળખવામાં આવે છે. અને ધ્વનિ તરંગને ગતિ, હવે બીજું બીજા તરંગ છે ધ્વનિ તરંગ. ધ્વનિ તરંગને ગતિ કરવા માટે માધ્યમની જરૂરિયાત પડે છે. તમે શૂન્યાવકાશમાં જેમ કે પૃથ્વી પરથી કોઈ અવાજ લગાવીને, બરાબર, અલગ જગ્યાએ જશે, બરાબર, જેમ બુધ, શુક્ર, પૃથ્વી, જેમ કે શુક્ર પર જશે, બરાબર, આટલા શુક્ર પર જશે તો નહીં જાય. કેમ? તો કે વચ્ચે શૂન્યાવકાશનું માધ્યમ છે. મતલબ શૂન્યાવકાશ, શૂન્યાવકાશ કોને કહેવાય? હવે દેખો બકા, શૂન્યાવકાશ સિમ્પલ દેખો કે ત્યાં એક પણ પ્રકારનું માધ્યમ નથી, હવા પણ નથી, ત્યાં પાણી પણ નથી, કોઈ પણ ઘન પદાર્થ, ઘન ટુકડા પણ ત્યાં નથી. તો તેને કહેવાય શૂન્યાવકાશ. શું કહેવાય? શૂન્યાવકાશ. કોઈ પણ માધ્યમની, મતલબ સિમ્પલ છે કે પ્રકાશના તરંગોને પ્રસરવા માટે કોઈ પણ માધ્યમની જરૂરિયાત પડતી નથી, એટલે કે તે બિનયાંત્રિક તરંગો છે. ચાલો, શૂન્યાવકાશમાં પ્રકાશના તરંગની ઝડપ પ્રકાશના તરંગની ઝડપ ત્રણ ગુણ્યા દસની આઠ મીટર, ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ હોય છે. મતલબ કે સિમ્પલી ત્રણ પછી કેટલા મીંડા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ મીંડા હોય છે. કેટલા? આઠ મીંડા હોય છે. ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ. હવે સિમ્પલી અહીં ધ્યાન આપો છોકરાઓ કે ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. હવે મારે એને કિલોમીટરમાં કરવાનું. શું કરવાનું હોય? કિલોમીટરમાં કરવાનું. તો કેમનું કરી શકાશે? સિમ્પલ વખત દેખો, અહીં ધ્યાન આપો સૂત્ર આ. જો એક હજાર મીટર મીટર બરાબર કેટલા કિલોમીટર? એક કિલોમીટર. કેટલા કિલોમીટર? એક કિલોમીટર. માટે કેટલા છે? ત્રણ ની પાછળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ મીંડા છે ત્રણ ની પાછળ. કેટલા? આઠ મીંડા છે. હવે જો અહીં આપણે કીધું કે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો ત્રણ ની પાછળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ મીટર બરાબર કેટલા કિલોમીટર થાય? તો સિમ્પલી ચોકલેટ નિયમ લગાડો. કયો નિયમ લગાડવાનો? ચોકલેટ નિયમ લગાડો. બકા આને શું બોલાય ખબર છે? ત્રીસ કરોડ. શું બોલાય? ત્રીસ કરોડ મીટર પ્રતિ સેકન્ડ. મતલબ કે એક સેકન્ડમાં કેટલું મીટર કાપી નાખે? ત્રીસ કરોડ. એક સેકન્ડમાં ત્રીસ કરોડ મીટર કાપી નાખે. તો આપણે આપણે સિમ્પલ છે અને કિલોમીટરમાં ફેરવવું હોય તો કરીએ. જો આનો આનો શું થાય? શું થાય? ગુણાકાર. આનો આનો શું થાય? ભાગાકાર. તો સિમ્પલી આપણે કરીએ. જો ત્રણ ની પાછળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ મીંડા, છેદમાં એક ની પાછળ એક બે ત્રણ મીંડા, એક શૂન્ય ગયું, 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 એક શૂન્ય, ત્રણ ત્રણ શૂન્ય જતા રહ્યા. હજુ દેખો કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ મીંડા છે. એટલે કુલ કેટલા કિલોમીટર થયા? ત્રણ લાખ, ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ. મતલબ કે પ્રકાશની ઝડપ કેટલી છે? ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ અથવા ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ. ને તમારા બોર્ડમાં આ પૂછાય છે, ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ અથવા ત્રણ લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ. સિમ્પલી આ મોડે કરશો તોય ચાલશે. મતલબ વિચારો કે પ્રકાશની ઝડપ એટલી બધી કે એક સેકન્ડમાં કેટલું અંતર કાપે છે? ત્રણ લાખ કિલોમીટર જેટલું. એટલું બધું અંતર કાપે છે. તોય તો છતાં પણ હવે સૂર્ય તમને ખબર છે, સૂર્યપ્રકાશનો એક બહુ મોટો સ્ત્રોત છે, બરાબર ને? હા, હવે સૂર્યને તમે અહીંથી દેખી શકો છો દૂર સુધીને દેખાય ને, મતલબ પેલું લાલ લાલ ને ચમકતું હોય, કેસરી કેસરી પેલું, બરાબર છે? તો સૂર્યના પ્રકાશને તોય આટલું બધું, મતલબ વિચારો કે આટલી બધી સ્પીડ છે, તોય સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા સાડા આઠ મિનિટનો સમય લાગે છે. કેટલો? આઠ પોઈન્ટ પાંચ મિનિટ.
સૂર્ય પ્રકાશની ઝડપ આટલી બધી છે, વિચારો એકદમ આશ્ચર્યજનક છે કે પ્રકાશની ઝડપ એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર કાપી નાખે છે. ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ જેટલી એની ઝડપ છે. તો છતાં પણ સૂર્યથી પ્રકાશ આપણા પૃથ્વી સુધી પહોંચતા સાડા આઠ મિનિટ, આઠ પોઈન્ટ પાંચ મિનિટનો સમય લાગે છે. એકદમ આશ્ચર્યજનક વાત છે. પછી આપણે આગળ ભણવાનું છે ઘટ્ટ માધ્યમમાં પ્રકાશનો વેગ ઓછો, ઘટ્ટ માધ્યમમાં પ્રકાશનો વેગ ઓછો અને પ્રાત્ય પાતળા માધ્યમમાં પ્રકાશનો વેગ વધારે હોય છે. મતલબ સિમ્પલી આપણે એક વાત કરીએ તો સૌથી પાતળા માધ્યમમાં કોણ આવશે? શૂન્યાવકાશ. કોણ આવશે? શૂન્યાવકાશ. એનાથી થોડું જાડું જાડું માધ્યમ માધ્યમ હવા, એનાથી થોડું જાડું માધ્યમ પાણી. મતલબ પાણીમાં હવાની સાપેક્ષે પ્રકાશનો વેગ કેવો હોય છે? ઓછો હોય. કેવો હોય? ઓછો. જ્યારે હવામાં શૂન્યાવકાશની સાપેક્ષે પ્રકાશનો વેગ ઓછો હોય છે અને હવામાં પાણીની સાપેક્ષે વેગ કેવો હોય? વધારે. કેમ કે હવા શું છે? પાણી કરતા પાતળું માધ્યમ. હવા પાણી કરતા પાતળું માધ્યમ છે, એટલે તેમાં પ્રકાશનો વેગ વધારે હશે. જો અહીં છે ને, પાતળા માધ્યમમાં પ્રકાશનો વેગ વધુ હોય છે. સૌથી પાતળું માધ્યમ કયું છે? શૂન્યાવકાશ, જ્યાં કોઈ હવા નથી, કોઈ પાણી નથી, કોઈ ઘન વસ્તુ નથી વધારે પડતી. બરાબર છે? તો સિમ્પલ એ જ વસ્તુ યાદ રાખવાનું કે ઘટ્ટ માધ્યમમાં પાણીનો સોરી પ્રકાશનો વેગ કેવો? ઓછો. ઘટ્ટ મતલબ થોડું જાડું, જાડું જાડા માધ્યમમાં પ્રકાશનો વેગ ઓછો અને પાતળા માધ્યમમાં પ્રકાશનો વેગ કેવો હોય છે? વધારે હોય છે. પ્રકાશની ઝડપ કેટલી છે? ત્રણ ગુણ્યા દસની આઠ દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. અને સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા કેટલો ટાઈમ લાગે છે? આઠ પોઈન્ટ પાંચ મિનિટ, સાડા આઠ મિનિટ, સાડા આઠ મિનિટ, સાડા આઠ મિનિટ જેટલો સમય લાગે. રેડી? હવે દેખો બકા આમાં કે દ્રશ્ય પ્રકાશ. તો દ્રશ્ય પ્રકાશ કોને કહેવાય? જે પ્રકાશને આપણે જોઈ શકીએ તે જોઈ શકીએ તેવો પ્રકાશ, જોઈ શકીએ તેવો પ્રકાશ. તરંગ લંબાઈ ચાર ગુણ્યા દસની માઇનસ સાત મીટરથી આઠ ગુણ્યા દસની માઇનસ સાત મીટરના ક્રમની છે. મતલબ સિમ્પલ તેની લંબાઈ આપેલી છે. કોને? એટલે કે દ્રશ્ય પ્રકાશ જેને આપણે જોઈ શકીએ છીએ. કયા કયા રંગોને તમે જોઈ શકો છો? મુખ્ય રંગ કયો તો પેલા મેઘધનુષ્યના રંગો જાનીવાલી મિનારા. ઓકે, પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુ. હવે આ વસ્તુ સમજાવું તો પ્રકાશનું કિરણ કોને કહેવાય? પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી, જેમ કે જો અહીં આગળથી પ્રકાશ ઉત્પન્ન થાય છે તેનું નામ આપું એ. અહીં એ પર પ્રકાશ ઉત્પન્ન થાય છે, પ્રકાશ ઉત્પન્ન થાય છે, અહીંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે. હવે પ્રસરણના દેખો, પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશ બકા સીધી રેખામાં જોયો. ઓકે, પોસ્ટ પોસ્ટ ડસ્ટર કઈ ગયું? પોસ્ટ પોસ્ટ. ચાલો, મને વિચાર કે આ એ બિંદુથી અહીંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે અને ત્યાં અહીં આપણે સીધી રેખામાં ગતિ કરીને અહીં બી બિંદુ પર આપાત થાય છે. જેમ કે બી બિંદુ પર કોઈ છોકરો ઊભો હોય, બી પર બોય, કોઈ છોકરો ઊભો હોય, બરાબર? દેખો આગળ, પ્રકાશના પ્રસરણની દિશામાં દિશામાં એક બિંદુથી એક બિંદુથી બીજા બિંદુને જોડતા એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથ, સીધા પથ, સુરેખ પથને કિરણ કહેવાય છે. પ્રકાશનું કિરણ કહેવાય છે. સિમ્પલી વ્યાખ્યા છે પ્રકાશના પ્રસરણ દિશામાં, જેમ કે પ્રકાશ આ સાઈડ પ્રસરે છે, બરાબર? અહીં પ્રકાશ ઉત્પન્ન થાય છે, અહીં આપાત થાય છે, બરાબર? તો કે પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા, એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથને પ્રકાશનું કિરણ કહેવાય છે. શું કહેવાય? પ્રકાશનું કિરણ કહેવાય છે. હવે સિમ્પલી બગા ઘણા બધા કિરણો દેખો, પ્રકાશના કિરણોના સમૂહને શું કહેવાય? પ્રકાશનું કિરણપુંજ સમૂહને. જેમ કે જો પ્રકાશનું આ એક કિરણ છે, આ બીજું કિરણ છે, આ ત્રીજું કિરણ છે, આ ચોથું કિરણ, પાંચમું કિરણ, તો આ બધાને શું કહેવાય? કિરણ પુંજ. શું કહેવાય? કિરણ પુંજ. અથવા પ્રકાશના કિરણોના જથ્થા, બંડલ, જથ્થા અથવા બંડલને કિરણપુંજ, તેને અંગ્રેજીમાં બીમ કહેવાય. શું કહેવાય? બીમ કહેવાય છે. કિરણપુંજને અંગ્રેજીમાં બીમ પણ કહેવાય. સિમ્પલ યાદ એ રાખવાનું છે કે પ્રકાશના પ્રસરણ દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથને પ્રકાશનું કિરણ કહેવાય અને કિરણોના સમૂહને બીમ અથવા કિરણપુંજ કહેવાય છે. કોનું કિરણપુંજ? પ્રકાશનું કિરણપુંજ કહેવાય છે. પ્રકાશનું કિરણપુંજ.